કેમ છો મારા વાલા બધા મોજમાં ને? સ્વાગત છે તમારા નવો વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે આપણી વાડીથી. મિત્રો, બે ત્રણ દિવસથી હું વાડીથી વ્લોગ ચાલુ કરું છું, કેમ કે એક તો મોડું થતું હોય, કામ હોય એટલા માટે. અને આજ તો હું વિડીયો અપલોડ આવી પડ્યો અત્યારે એક કલાક તો મારે વિડીયો અપલોડમાં ખોટી મમ્મી ક્યાંના રાડ્યું નકર પણ શું કરું, તમારે જવું પડે, વાડીનું જવું પડે, બધું કરવું પડે. અને હા, તમે લાસ્ટ વ્લોગ જોયો તો અમે બે દાડિયા કર્યા હતા. એ દાડી આજ રોન કાઢી પાછી કે આજ અમે નહીં આવીએ. લ્યો, શું કરવાનું કે અમારે માંડવી વીણવા જવું છે. અહીં હા પાડે છે, એક દિવસ આવ્યા છો ને આવી ગયા, અમારે અધૂરું કામ મૂકીને આવી ગયા. લ્યો મિત્રો, હું, માસી, મમ્મીની છે અને ભાભી ભાઈ ને આવ્યા છે ડોકા તોડવા માટે, જે ઝીંડવા આવે ને અને મહેક દીકાની બધાય. હાલો ફટાફટ હું પણ ભાગું. આ ઠંડી પણ બહુ છે, મસ્ત શ્વાસ થઈ ગઈ છે મસ્ત મજાની. તમારી કેવી શ્વાસ, તમારી કેવી સવાર છે ફટાફટ કમેન્ટ કરો. હાલો, અમારે તો મસ્ત મજાની આવી સવાર થઈ ગઈ છે. વાડીથી ચાલુ કર્યો છે વ્લોગ. હાલો ભાગીએ ગાય, હાલો મમ્મી પાસે સુઈ ગયા. અમારા મહેક દીકા પાસે જો. આ શું કરે તું અહીંયા? હે સમજે ના મોસા છો
ઉડા કરવા આવી.
હે માસી, ઓલા બે દાડિયા થઈ ગયા, ઓલા બે દાડિયા એ કોનો છે?
હા હા અને મારો ફોન જો, મારો ફોન ને અને દઈ ને ખ્યાલ.
હે માસી, બે દાડિયા થઈ ગયા,
હા, એ દાડિયા થાકી ગયા, હું જ નથી થાકતી.
એ દાડિયા ભાંડી ખાવી ભાઈ ને એ ગયા.
એ દાડિયા છે ને થાકી ગયા, ન આવ્યા, હું જ નથી થાકતી.
હા મમ્મી, શું કરવાનું છે આજ કામ?
એટલે તને જો આજ સાત દિવસ છે.
આ જો ને ઉડા કરીએ ને આ જીંડવા નાખવા જવાના છે ગાડી. હાલ.
હા, હું જ નથી થાકતી.
જય માતાજી. હાલો,
જય માતાજી. હાલો
જય માતાજી. હવે કામે સડી જા ભાઈ.
નવ વાગ્યા.
મારો વિડીયો અપલોડ કરતો હું અત્યારે લગી. બધા બધા હા, હું આવ્યો તો રાજી થઈ ગયું ને એમ છે.
હા,
ઓલા બે જો આ મીરા ભાઈઓ ને બે એ દીકા.
રાજી થઈ.
હાલો હાલો હાલો, ઝીંડવાનો ઓળો કરી નાખી.
હા લે ભાઈ.
થેલી નો લેતા હોય ગાડો.
હું તો આમ શોર્ટકટ આવ્યો ડાયરેક્ટ આને.
અને અનિલ, તાર પપ્પાએ કીધું કે ઓલ ભગત દાદા ને હાંઠિયું કાઢવા આવે ને ઝીંડવા ભલાઈ રહ્યા, કાઢી જ નાખવાનો છે
હમ હમ હમ
તો કાંઈ કિશોરભાઈ ફોન કરજો ને એટલે
એમ કીધું.
ફોન કરશું તો હાલો ને. હાલો છે ને સાડા બાર થઈ ગયા છે મસ્ત મજાના.
હા,
તો હાલો મસ્ત બપોરા કરી લઈએ. લટર પટર લટર પટર.
બપોરા કરી જમી લઈ.
બસ લકર પર જીંડવા લેવા આવવા જઈએ ને થાકી ગયા.
હાલો મિત્રો, લટર પટર જીંડવા છે. થાકી ગયા હમણાં તમે બતાડો અત્યારે ખાવા આવ્યા છે, હું બતાડો કેટલું ગાડું ભરવાનું છે. ખાલી થોડોક લીધું તા.
હા, બપોરા થઈ ગયા,
એક ઢગલો બીજો
હા, મસ્ત બપોરામાં શાક કેવું મમ્મી?
બપોરા થઈ ગયા. હા,
જો તડકે ખાવા બે ગયા છે. તો વાળનું શાક છે, ડુંગળી છે, રોટલી છે અને મસ્ત મરચા છે.
વાલના
મરચા
મરચા થાકી ગયા અમે તો.
સાડા બાર થઈ ગયા, હવે ખાઈ લઈ.
હા, કાલ તો બે ઓલા ભાઈ હતા અમારે,
કાલ ઝાઝા માના હતા કાંક ઉકલે, આમાં શું ઉકલે?
આજ તો અમારે ન આવ્યા. શું કરું, કીધા માણસને કીધું હોય ના જવાનું હોય પછી ના ન પડાય અમારે, પણ ના પાડી દઈ.
હમ હમ થાકી ગયા ઝીંડવા
વીસમાં તડકે તડકે બે ગયા તડકે.
કોથળા ઉપાડું પણ થાકી ગયા.
ટાઈટ છે જેવી
હે ગોટ
ટાઈટ કેવી?
હા થા, હા થા, હાવ થાકી જાવ.
સમજો ફોન ઉડાડી મૂકશે મમ્મી.
હા, થાકી જાવ.
હે
હા થા તો હાવ.
હા, કયો તો વીજમાં લટર પટર એક વાર કયો કયો મિત્રો સમજો, હું તો મેં એની એમની પાસે સાંભળ્યો ના વીણતા હતા ઝીંડવા, ને કે લટર પટર ઝીંડવા ખૂટતા જ નથી.
પણ એવા જીંડવા હતા, શું કરવાનું?
એ તો વાત છે. હાલો મસ્ત બપોરા કરી લેવી.
પાંચ એક એક પારું પારું હોય તો ઉકલે તે.
તો
અને ઘડીકમાં ઢગલો, ઘડીકમાં ઢગલો.
બપોરે લેવાય જાત, પણ એ બાયું આવી હોત ને
ઢગલો ઢગલો
હા,
તો થાત
બપોરે લેવાય જાત તો આપણને એટલો છે ને ભી ન પડે.
ભી નો પડે. લટર પટર મસ્ત બપોરા કરી લીધા. તો આ મમ્મી જો આમ જો
આ લેવા માં સમજો, સમજો, ભરા
હાલ મોટા મોટા લેવા માંડ્યા હવે.
લટર પટર
આ હાથ રહી ગયા હાવ.
એ કે પડી નો જતા
ના બાવડા મૂકવા મળ્યા.
એવું છે.
આ પાણા જેવા હાવ,
લટર પટર પડી નો જતા.
આ પાણા જેવા.
લટર પટર તમે બતાડવાનો છે મારે. તો તમને ગાડું હમણાં પેલા વીણી લે થોડું, પછી તમને તો ગાડું અમારે કેટલું ભરાઈ ગયું બતાવું. મિત્રો લટર પટર અમારે ઝીંડવા હતા ને લટર પટર, હવે લટર પટર નહીં લેવાય. હું વીસમાં કેવું તમારે?
ટ્રેક્ટર આવી ગયું.
તો પપ્પા છે ને એ કે હવે માય ગયા ઝીંડવા શું કરું, ઉતાવળ અમારે વાવાની એક તો ઉતાવળ છે.
હા, આમ તો આ આ હાથ રહી ગયા, આ ઉપાડ ઉપાડ હાથ રહી ગયા.
હા, અને મારા મમ્મી તો બેઠા બેઠા ત્યાં જો ઠેઠ લગી
લેવાય છે ભાઈ.
શું બોલવાનું હતું બોલાઈ ગયું બોલ.
આમાં શું કરું, જીવીએ તાર લગે જંજાળ છે,
તે જીવવું તો કામ શું કરવું આમાં,
હા, જીવવું હોય કામ કરવું પડે મને.
જીવના જંજાળ છે ભાઈ.
એ તો વાત છે. ટ્રેક્ટર તમે બતાડો મિત્રો, જોઈએ હમણાં.
માંદા હોય ને તો મને કામ ન નડે, પણ આ રહ્યા વિગદા થાય.
જો ટ્રેક્ટર એરું મેમ,
હવે તારે ટક્કર જોવા મળે ભાઈ,
જો મિત્રો ટ્રેક્ટર દેખાય છે તમને? પપ્પા લઈને આવી ગયા છે
હું ટક્કર ગોતું છું.
ટ્રેક્ટર ગોતીને વે આવવાને.
હા,
ફોન મેં કર્યો ક્યાં છો, કે ટ્રેક્ટર ગોતું છું, આવું છું થોડી વારમાં. સાચીને ટ્રેક્ટર લઈને આવ્યા.
આ પણ નહીં આવે.
હાલ તો ફટાફટ હવે લાવ્યા તો ખરા ચા, લાવ્યા તો ખરા.
લાવ્યા લાવ્યા ગરમ કરતા હતા. હાલ
હાલો લટર પટર હું છે ને ઝીંડવા બતાડું પેલા, જોઈ લો. લટર પટર ઝીંડવા છે, લટર પટર.
એ હાલ ભાઈ હાલ.
આ વીજ મશીનની કહેવત પડી ગઈ, લટર પટર ઝીંડવા. જો લટર પટર ઝીંડવા, જો મિત્રો છે ને લટર પટર ઝીંડવા. જો લટર પટર ઝીંડવા કેવા ફૂટે જ નહીં કોઈ વાતે. તો પપ્પા ટ્રેક્ટર લઈને વેવા હતા, અત્યારે છે ને ઝીંડવામાં લઈને જાય છે ને એક ઢગલો વચમાં પીડ્યો છે, ભરવાનો છે. જો ઓલો ભાઈ અમારે આવ્યો છે કાઢવા માટે, બે સા તો કાઢી નાખ્યા, ત્રીજો ધબધબાટી પણ હાટે ક્યાંય ઘટે ને એક લેવલે કાઢે છે. આમ બતાડું જો હાલો આવે જો છોકરો નાનો એવડો છે, મારી કરતા નાનો છે પણ ટ્રેક્ટર આવડે બરો મિત્રો. મારે શીખી જવું છે ટ્રેક્ટર લઈને. જો કેવો કાઢે તો, મારી કરતા નાનો છે, કાઢે સુપર હો. હા કારીગર નીકળો ભાઈ, જોયું વાહ હે ને મિત્ર. તો એક લેવલ જ નીકળતી જાય, જો મસ્ત કાઢે છે. જો છે ને આઠ આવ એક લેવલ જ કાઢે છે, કાંઈ ઘટે નહીં. આ ભેગી કરવાની છે આજના જ અમારે. <laughs> કાંઈ ગા
ત્યાં થઈ ગયા જીંડવા ઉપાડી ઉપાડી.
થાકી ગયા અમે તો. આ આખું ગાડું થાય ગયા આટલા
તો એટલે તો તોય રહી ગયા થોડાક.
તો ટ્રેક્ટર એક લેવલે કાઢ્યો, પણ નાનો છોકરો મારી કરતા નાનો છે. જો તો આ છે ને ઝીંડવા અમે નાખી દીધા ગાડાના, આટલા ઝીંડવા થયા છે મસ્ત. કાગળ પાથર્યું, હવે તડકાને તપશે અને ફાટી જાય પછી પેલું કાઢી લેવું. ચાલો ટ્રેક્ટર પાસે જઈ, ટ્રેક્ટર પાસે પાસે જઈ. હાલો
હમણાં ઓલા નીકળ્યા વિપુલ આવે ઉભો રાખજો, એનો વિડીયો ઉતારજો.
હા એમ ક્યારે
સાહેબ આવ્યા લડવા જાય છે, પગે લાગે
સાહેબ આવ્યા? સાહેબ અમારા પપ્પા ભેગી નોકરી કરે છે મિત્રો, હમણાં ક્યાંય નીકળવાના છે. વિપુલભાઈ આવ્યા છે, પપ્પાને ડ્યુટી કરે ને ડ્યુટી કરે છે, Police constable.
નોકરી કરે.
જો ગાડી કેવી છે? તો કોણ કોણ છે? કોણ કોણ છે? હે એમ
ના સાહેબ,
એવું છે. વાહ પોલીસ,
હા સાહેબ આવ્યા, હા સાહેબ આવ્યા.
વાહ
ક્યાં ભાઈ છે? રામ રામ રામ, ખાકી લુગડા નીકળી એટલે રામ રામ.
આવી ગયા.
સારું છે ને?
આવો સાહેબ, સારું સારું. કેમ? જય માતાજી. હા અમાર વાડી છે તો
આ વાહ વાહ રાખી
આટો મારો ને, હાલો ને અંદર.
વીડિયો ઉતારવા મળ્યો તમારો.
હા
આ છે ને હવે
અમે હમણાં આ ભાઈ કામ કરતા હતા, શું કરવું? જો ઝીંડવા હારતા હતા તો
આ ટ્રેક્ટર હાલે જો હાથી પંદર સાર રહી ગયા.
તો પંદર સાર રહી ગયા, વાવા દો, ચણા વાવી દેવા, એ તો વાત છે. એ બર્થડે છે આજે એમને એનો
આમ જો તારો, આમ જો ઓલો ભાઈ ઉતારે તાર બર્થડે નો.
જાય જા
હા, એ કહી દે.
હેપી બર્થડે કહેતો. હું ગિફ્ટ લેવા આવ્યો છું, દર્શન કરવા જાય છે મિત્રો રાંદલના દડવા. તો આવ્યા હતા, હાલવાના આટા મારતા હતા. હા લે ડાન્સ રે મારે, રમ ડાન્સ.
બેન થઈ
ગીત શરૂ હોય તો
ગીત ચાલુ હોય તો રમે કા.
એટલે છે ને હવે સો વીઘા ઓલે વળી દેવા બધા બાર વીઘા જમીન છે.
હમ તો
ને કેમ બનાવે?
છોકરીઓ લગ્ન થઈ ગયું
કેમ બનાવું?
શીખી લે.
ને સાહેબ, છોકરીઓ લગ્ન થઈ ગયા કે પચાસ વીઘા રાખતો હતો.
તાર તારે શીખવું છે તો મોબાઈલ લઈને બનાવવા મળવાનું.
કેટલો બહુ ક્યાં કામ કરે, દીકરીઓ સિવાય ખોટું,
યુટ્યુબ ચેનલ ક્રિએટ કરીને ચેનલ બનાવી નાખવાની.
એને એને છે ડાન્સ વિથ પરી વાળી.
દીકરીઓ સિવાય.
એવું છે? ચેનલ છે યુટ્યુબ ચેનલ?
હા, એ ડાન્સર છે આ.
હમ
એવું છે, ડાન્સર છે.
દેખાડો નહીં, તમે કેમ બનાવો?
હું આમ આમ કરીને આમ બીજું શું હોય ને.
હાલો ખબર, હાલો જય માતાજી.
સારું આવજો, જય માતાજી.
હાલો ભાઈ આવજો, જય માતાજી.
હાલો હેપી બર્થડે કહી દે એકવાર. હેપી બર્થડે, thank you કહેવાય શું.
એ આવ્યો.
એ હા.
ચાલો જો આટલું અડધી પૂરતી તો કઢાઈ પણ ગઈ છે ને જો પારો પણ થવા માંડ્યો છે મસ્ત. જો લીલું ન હળગે હવે ભેગી કરી નાખાય પછી કાલ હળગાવાય. હળગી જાય ખાસે બળે દે. તો એક સાસ ચલો રહ્યો, કેટલા છે? ત્રણ સાસ છે મિત્રો, ચાર નીકળી જાય. તો કેટલી ઘડીકમાં તો કાઢી હોત નાખી. તો અમારે ટ્રેક્ટર વાળા ભાઈ નાનો વાળો છોકરો હશે મારી કરતા. કરો કરો લટર પટર. હાલો હાલો મિત્રો, જો કેટલી કાઢ નાખી આને આમ તો ઘડીકમાં પાછો હાકે આમ જો કાયા કા કારીગર નો દીકરો લટર પટર જો સોતડા કાઢતો જાય છે. જો બધી હાઠી અત્યારે ભેગી થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. મસ્ત ઢગલા કર્યા મોટા મોટા. અને અહીં જો હળગાવા પણ ટ્રાય કરી પણ હળગતો નથી. આખરે હળગતો હળગ એક નાડું નાખ્યું, નાડા પણ લેતા આવ્યા હતા મસ્ત. તો આ રે નાડા સળગવું તો સળગશે. હાલો હાલો હવે હાલો, છ વાગી ગયા, ઘરે ભાગીએ મસ્ત. હાલો તો કેટલી કેટલા ઢગલા છે? તો બહુ ઝાઝા ઢગલા છે. હવે કાળ બાળવાની છે, અત્યારે તો લીલું લીલું છે એટલે બળે નહીં કાંઈ. હાલો હવે ઘરે. મિત્રો હાલો મસ્ત વાળું પાણી પણ થઈ ગયા છે અને મસ્ત નાય પણ નાખ્યું છે મિત્રો. એટલે નવ વાગે હું નવરો થયો, ઘરે છ વાગે આવા વાળું કરું, નાહ્યું, પછી મોડું થઈ ગયું, તેમાં મોબાઈલ ચાર્જ મૂક્યો હતો અને આ થાકી ગયો મિત્રો. મારા વ્લોગ બનાવવાની હિંમત નથી, કેમ કે જો જીંડવા તોડે હાથ જોવે ને તમે, આ આ બળે છે બધું જીંડવા ઉપાડે ઉપાડે જીંડવા તોડીને તોડીને અને પછી હાઠિયું પછી ભેગી કરી, એમાં બધું એવું થયું હાઠિયું હળગી તો નહીં, હવે કાલે સળગાવવાની છે અને કાલે તો પેલા ચણા વાવવાનું થાય, શું ખબર કાલની ખબર પડે એવું છે. હા થાકી ગયા, મમ્મી પણ થાકી ગયા, કેમ કે હાઠિયું કેટલી વજનવાળી બહુ એટલે લીલી પાછી એવું હતું, ઠકાઈ ગયું. તો હાલો વીડિયો એન્ડ કરી નાખીએ, મળે કાલ નવો વ્લોગમાં. જો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય બાય. ફટાફટ સબસ્ક્રાઈબ કરો. Bye bye.